Jammu કાશ્મીરના પહલગામ આતંકવાદી હુમલાએ તો ઘોર નિંદ્રામાં ઊંઘતી પોલીસને સફાળી જગાડી દીધી છે. ahmdabad અને સુરતમાં અત્યાર સુધી 1000 જેટલા ગેરકાયદે વસવાટ કરી રહેલા બાંગ્લાદેશીઓની અટકાયત કરી છે. Gujarat પોલીસ વડા વિકાસ સહાયે પત્રકારોને સંબોધતા આ અંગે માહિતી આપી હતી કે ahmdabad અને surat શહેરમાં મોટા પાયે સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં સેંકડો ગેરકાયદે બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં પોલીસને સફળતા મળી છે.
રાત આખું આયોજન કરવામાં બ્રેઇનસ્ટોર્મિંગ કર્યું અને સંપૂર્ણ વ્યવસ્થાઓમાં કોઈ પણ ભૂલ ન થાય તે અંગે તમામ બાબતોની કાળજી લેવામાં આવી અને એના કારણે આપણને ખૂબ સક્સેસફુલ ઓપરેશન રહ્યું છે એમ ચોક્કસ માની શકાય. આજે સવારે ahmdabad શહેરમાં જે મેગા ઓપરેશન કરવામાં આવી ગેરકાયદેસર બાંગ્લાદેશી નાગરિકોની વિરુદ્ધમાં, એમાં ahmdabad શહેરમાં કુલ 890 જેવા બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં આવી છે, જેમાં આશરે 465 કે 470 જેવા પુરુષો છે અને બાકી મહિલાઓ છે અને બાળકો છે. એની સાથે સાથે surat શહેરમાં જે સર્ચ ઓપરેશન રાખવામાં આવી એમાં પણ surat પોલીસને 135 જેવા ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિટેન કરવામાં એમને સફળતા પ્રાપ્ત થઈ છે. અગાઉ પણ ahmdabad શહેરમાં અને રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં ગેરકાયદેસર વસાવટ કરતા બાંગ્લાદેશીઓ વિરુદ્ધ Gujarat પોલીસ તરફથી કામગીરી કરવામાં આવતી હોય.
આ ઉપરાંત ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું હતું કે સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં આવી જ રીતે ગેરકાયદે રીતે રહેતા લોકો સામે કાર્યવાહી કરવા માટે સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્ય પોલીસ આગામી સમયમાં પણ આ પ્રકારના ઓપરેશન ચાલુ રાખશે, જેથી રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે. તેમણે નાગરિકોને પણ અપીલ કરી હતી કે જો તેમને કોઈ પણ ગેરકાયદે પ્રવૃત્તિ કે વ્યક્તિ વિશે માહિતી હોય તો પોલીસને જાણ કરે, જેથી તાત્કાલિક કાર્યવાહી કરી શકાય.
અને પકડાયા પછી નિયમ મુજબ એ લોકોની ઇન્ટરોગેશન થાય છે. ઇન્ટરોગેશનમાં સ્થાનિક પોલીસની સાથે સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની અલગ અલગ સંસ્થાઓને સાથે રાખીને જોઈન્ટ ઇન્ટરોગેશન કરવામાં આવે છે અને જોઈન્ટ ઇન્ટરોગેશન પછી બાંગ્લાદેશી આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરવા માટેના પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્ર સરકાર સાથે સંકલનમાં રહી આ ગેરકાયદેસર બાંગ્લાદેશીઓને ડિપોર્ટેશનની કાર્યવાહી પણ કરવામાં ભૂતકાળમાં પણ થઈ છે.
પણ આજે સવારે ahmdabad શહેર અને surat શહેરમાં જે કામગીરી થઈ છે એ મને લાગે છે સ્થાનિક પોલીસ તરફથી ખૂબ અભૂતપૂર્વ અને ઐતિહાસિક કામગીરી આ દિશામાં કરવામાં આવી છે અને એ બદલ પોલીસ કમિશનર ahmdabad શહેર, સીપી surat શહેર અને એમના ટીમના તમામ અધિકારીઓ અને તમામ કર્મચારીઓ, પોલીસ કર્મચારીઓને એ ખરેખર અભિનંદનના પાત્ર છે. ખૂબ સારી રીતે એ લોકોએ હોમવર્ક કરી અને પછી આ સર્ચ ઓપરેશનને પાર પાડ્યું છે, જેના કારણે 890 જેવા બાંગ્લાદેશીઓ ahmdabad શહેરમાં અને 135 જેવાને આપણે surat શહેરમાં પકડ્યું છે. એ લોકોની પૂછપરછ અત્યારે ચાલુ છે. કેન્દ્રીય બળના જે સંસ્થાઓ છે એ લોકોને સાથે રાખીને આપણે હજી પણ વધારે પૂછપરછ કરવામાં આવશે અને એ લોકોની ડિપોર્ટેશન અંગેની કામગીરી પણ ટૂંક સમયમાં કરવામાં આવનાર.